બાર્ડોનેકિયામાં ભારે વરસાદ પછી ભારે ફ્લેશ ફ્લડ, 70 વર્ષના પુરુષનું દુઃખદ મૃત્યુ. ઇટાલીના પીડમોન્ટ પ્રદેશના બાર્ડોનેકિયા શહેરમાં 30 જૂન 2025ના રોજ ભારે વરસાદ પછી ભારે ફ્લેશ ફ્લડ આવ્યો હતો. ફેજુસ અને ડોરા નદીઓના ઓવરફ્લોના કારણે કાદવયુક્ત પાણીના તોફાનથી શહેરના રસ્તાઓ, ઘર અને જાહેર સુવિધાઓ ડૂબી ગયા. A32 ટ્યુરિન બાર્ડોનેકિયા હાઈવે અને અનેક સ્ટેટ રૂટ બંધ કરી દેવામાં આવ્યા હતા, જેના કારણે શહેરના કેટલાક ભાગો અલગ પડી ગયા અને ટ્રાફિક અને રોજિંદા જીવનમાં ભારે ખલેલ પડી. આ આપત્તિમાં 70 વર્ષના એક પુરુષનું દુઃખદ મૃત્યુ થયું, જ્યારે તેઓ પોતાના વાનમાંથી બહાર નીકળવાના પ્રયાસમાં પૂરના પાણીમાં વહેતા ગયા. ફાયર ફાઇટર્સ અને ઇમરજન્સી ટીમોએ ઝડપી કાર્યવાહી કરી, જેમાં અનેક રહેવાસીઓ અને સમર કેમ્પના બાળકોને બચાવીને પ્લાઝેટ્ટો ડેલો સ્પોર્ટમાં ખસેડાયા, જેને તાત્કાલિક આશ્રય સ્થાનમાં ફેરવવામાં આવ્યો. હેલિકોપ્ટર અને બચાવ ટીમો હજુ પણ ગુમ થયેલા લોકોની શોધ અને કાદવ માટીની સફાઈમાં વ્યસ્ત છે. મેયર કિયારા રોસેટીએ રહેવાસીઓ અને પ્રવાસીઓને ઘરમાં જ રહેવા, મુસાફરી ટાળવા અને નદી પુલથી દૂર રહેવા અપીલ કરી છે, કારણ કે વધુ પૂરનો ખતરો હજી પણ છે. સ્થાનિક તંત્રએ મહત્તમ ચેતવણી જાહેર કરી છે અને બચાવ કામગીરી સતત ચાલુ છે. સાથે જ પાણીના સ્તર અને હવામાન પર સતત નજર રાખવામાં આવી રહી છે. આ આપત્તિ બાર્ડોનેકિયામાં લગભગ 2 વર્ષ પહેલા આવેલા વિનાશક પૂર પછી ફરી આવી છે, જે વિસ્તારની હવામાન સંવેદનશીલતા દર્શાવે છે. હવે તંત્ર તાત્કાલિક રાહત, નુકસાનના આકલન અને લાંબા ગાળાના પૂર પ્રતિરોધક પગલાં પર ધ્યાન કેન્દ્રિત કરી રહ્યું છે.